નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે આ 12મા અધ્યાયમાં ભગવાનના સગુણ સાકાર રૂપની ભક્તિ કરતા જે ભક્તો છે એમના કેવા લક્ષણો હોય છે કે જેના કારણે એ ભગવાનને અતિ પ્રિય લાગે છે, એ લક્ષણો વિશે ચર્ચા કરી રહ્યા છીએ. આપણે આ પહેલાંના વિડીયો 197માં ભગવાને જે 34 લક્ષણોનો ઉલ્લેખ કર્યો છે તેમાંથી 8 લક્ષણો જોયા. જો તમને યાદ ના રહ્યું હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધા જ લક્ષણો લખીને આપ્યા છે, આપ ફરીથી એને રિપીટ કરી શકો છો. હવે આપણે બાકીના લક્ષણો જોઈએ. તો આપણે 8 લક્ષણો જોયા, ત્યાંથી આગળ વધીએ છીએ. સતતમ યોગી. સતતમ યોગીનો અર્થ એ છે કે જે ઇન્દ્રિયોને બહાર ભટકતી ઇન્દ્રિયોને પાછી લાવે છે અને મનને સતત ભગવાનની ભક્તિમાં જોડી રાખે છે. આપણી પાંચેય ઇન્દ્રિયો બહાર ને બહાર જ ભટકતી હોય છે કોઈને કોઈ વિષયના ભોગ માટે. એ ભક્તિમાં મન ના ચોંટી શકે, કારણ કે આપણે આ પહેલાં જોયેલું છે કે ઇન્દ્રિયો એટલી પાવરફુલ છે કે મનને પણ પોતાની જોડે ખેંચી જઈ શકે છે. તો મનને ભક્તિમાં ચોંટાડી રાખવા બહારની ઇન્દ્રિયોને કાબૂમાં બહાર ભટકતી ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી પડે. એના પછી છે દ્રઢ નિશ્ચય. જે ભક્તોનું ધ્યેય એકમાત્ર પરમાત્માની જ પ્રાપ્તિ છે એ લોકો દ્રઢ નિશ્ચયી ભક્તો છે. આપણા અનેક ધ્યેયો છે જીવનમાં. અનેક ધ્યેયોમાંથી કોઈ પણ એક ધ્યેયને પ્રાપ્ત કરવું અઘરું છે. એક જ ધ્યેય હોય તો એ પ્રાપ્ત થઈ શકે છે, પણ અનેક ધ્યેયો હોય તો એકેય ધ્યેય પ્રાપ્ત થતું નથી. ત્રીજું છે મયી અર્પિત મન બુદ્ધિ. ભગવાનને મન બુદ્ધિ અર્પણ કરી દેવા. આનો અર્થ એ છે કે બાહ્ય જગતના વિચારો છોડીને ભગવાનના નામ, ગુણો, પ્રભાવ વગેરેનો વિચાર કરતા રહેવું. આપણને શ્રદ્ધા જાગશે ભગવાનમાં.
તો મન બુદ્ધિ ભગવાનમાં અર્પણ કરી દેવા એટલે કે આપણે બહારના જગતના વિચારો છોડી દેવાના. આપણું મન બુદ્ધિ બહારના જગતના વિષયોને પદાર્થોમાં જ ભટકતું રહે છે. એને આપણી પાસે છે જ નહીં હવે તો આપણે બહાર ભટકવાના નથી. ચોથું છે ઉદ્વેગ રહિત. ઉદ્વેગ રહિત એટલે કે એના વાણી, વર્તન અને વ્યવહાર એવા હોય છે કે જેનાથી કોઈ પણ પ્રાણી કે મનુષ્યને ઉદ્વેગ થતો નથી. ઉદ્વેગ એટલે એનાથી કંટાળતું નથી, એનાથી દુઃખ પામતા નથી, કલેશ નથી પામતા. એના વાણી, વર્તન અને સ્વભાવ જ એવા હોય છે. સરળ અને સાલસ સ્વભાવના ભક્તો. સાથે સાથે એ પોતે પણ કોઈની પાસે કોઈ આશા રાખતો નથી કે જેથી એને નિરાશ થાય કે કલેશ થાય. એટલે એ પોતે પણ ઉદ્વેગ રહિત રહે છે. એનાથી કોઈ ઉદ્વેગ પામતું નથી, એ પોતે પણ ઉદ્વેગ રહિત રહે છે. હવે છે હર્ષ અમર્ષ મુક્ત. હર્ષ એટલે કે જીત અથવા લાભમાં અતિશય ફૂલાઈ જવું. તો એ દરેકમાં ભગવાનની લીલા જુએ છે એટલે આનંદિત થતો નથી. અને બીજું એ પણ જાણે છે કે આ વિનાશી વિકારી વસ્તુઓ અનિશ્ચિત અને ક્ષણભંગુર છે, એમાં શું હર્ષ પામવું. અને અમર્ષ એટલે બીજાની ઉન્નતિમાં જોઈને સંતાપ પામવો, ઈર્ષા થવી. તો એનો કોઈ અર્થ જ નથી. એ એના ભાગ્યનું છે, તમે તમારું ભાગ્ય ભોગવો છો. તમે સંતાપ કરીને પણ શું મેળવશો, ઈર્ષા કરીને પણ શું મેળવશો? ઓન the કોન્ટ્રારી તમારું મન બળતું રહેશે. તો હર્ષ અમર્ષ મુક્ત. પછી ભગવાન કહે છે ભય મુક્ત. એને જગતના બીજા કોઈ પણ પ્રાણી કે મનુષ્ય ઉપર ભરોસો કરવાને બદલે ભગવાનનો જ ભરોસો કરે છે. એ હંમેશા ભગવાનને પોતાની અંદર અને પોતાના મિત્રની જેમ પોતાની જોડે જ જુએ છે ને અનુભવે છે. જ્યારે ભગવાને જ તમારી જોડે હોય તો તમને ભય શાનો, કોનો? એ કદી પણ પોતાને એકલો નથી જોતો, એ હંમેશા ભગવાનને પોતાની જોડે જુએ છે.
એ પછી અનપેક્ષ. અનપેક્ષ એટલે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખતો નથી. એને જે કંઈ જરૂર હોય છે, એની જે કંઈ ઈચ્છા હોય છે, એની રજૂઆત એ ભગવાન આગળ જ કરે છે, ભગવાનની ભક્તિમાં કરે છે. અને પ્રભુ યોગ્ય લાગે તો એની એ ઈચ્છાને કામના પૂરી પણ કરે છે. પણ એ ઈચ્છાને કામના પૂરી કરવા એ બીજા આગળ હાથ લંબાવતો નથી, બીજાના ઉપર આધાર રાખતો નથી. આધાર ફક્ત ને ફક્ત એ ભગવાન ઉપર જ રાખે છે. હવે શુચિ. શુચિ એટલે પવિત્રતા. ભગવાનની ભક્તિ માટે બાહ્ય શરીર અને આંતરિક મન બંનેની પવિત્રતા હોવી અતિ આવશ્યક છે. આપણે અત્યારે તો બાહ્ય શરીરને શુદ્ધ રાખવા પ્રયત્ન કરતા રહીએ છીએ, પણ આંતરિક મનની શુદ્ધિ માટે આપણે કોઈ પ્રયત્નો કરતા નથી. અને કેટલાક ભક્તો એવા ભક્તિમાં ડૂબેલા હોય છે કે જેમને બાહ્ય શુદ્ધિ નથી હોતી, એ પણ યોગ્ય નથી. બાહ્ય શુદ્ધિમાં ફક્ત પોતાનું શરીર નહીં, આજુબાજુનું વાતાવરણ છે, આસન છે, સ્થાન છે, સમય છે, બધું જ જોવાનું હોય. તો બાહ્ય અને આંતરિક શુદ્ધિ એટલે શુચિ. હવે ઉદાસીન. ઉદાસીન એટલે કે એ જગતની ઘટનાઓ, પદાર્થો વગેરેથી અનકન્સર્ન રહે છે. એ કોઈની પ્રત્યે રાગ દ્વેષ કરતો નથી. આ સારું છે ને આ ખોટું છે એ રીતે ગુણદોષોને જોવાનું ટાળે છે. આપણે ગુણદોષો જોવાથી વસ્તુ તો બદલાતી નથી, વસ્તુ તો એની જ રહેવાની. આપણે રાગદ્વેષ કરીને એમાં આપણા મનને કલુષિત કરીએ એટલું જ, બાકી તો જેવું જે વસ્તુ જેવી છે એવી જ છે. ગત વ્યથ, એને કોઈ પણ પ્રકારનો વ્યથા એટલે કે ખેદ નથી હોતો, દુઃખ નથી હોતું. કારણ કે દરેક ઘટનામાં પ્રભુની ઈચ્છા અને પ્રભુની લીલા જુએ છે. એ જાણે છે કે આ દુઃખદ હોય કે સુખદ ઘટનામાં પ્રભુની ઈચ્છા છે જ અને આ ઘટના પ્રભુની લીલા જ છે. પ્રભુએ કોઈને કોઈ હેતુ માટે આ લીલા કરી છે, એટલે એ શોક કરતો નથી.
સર્વારંભ પરિત્યાગી. આ લક્ષણ ભગવાને લોભી માણસો કે રજસ વૃત્તિવાળા માણસો માટે કહ્યો છે. લોભી માણસો અત્યારે જે પરિસ્થિતિમાં જે પ્રાપ્ત કરી રહ્યા છે, જે કામો કરી રહ્યા છે, એનાથી એમને સંતોષ નથી. એટલે વધુને વધુ વસ્તુઓની કે ધનની પ્રાપ્તિ માટે રોજ નવા નવા કામોનો આરંભ કરતો રહે છે. આજે આ મેં કામ ફેક્ટરી વધારી, કાલે હું પેલી ફેક્ટરી બનાવીશ, આજે હું આ છે તે ધંધો કરીશ, કાલે હું પેલો ધંધો કરીશ, એમ કરીને રોજ નવા નવા કામોનો આરંભ કરતો રહે છે. આ લોભ વૃત્તિના લીધે નવા નવા કામો આરંભ કરનારા માણસ ભક્ત પાસે ભક્તિનો સમય નથી રહેતો. એનું મન ભક્તિમાં એકાગ્ર થઈ શકતું નથી, કારણ કે એનું મન તો કામોમાં રચ્યું પચ્યું છે. હવે ન હસ્યતિ એટલે કોઈ પદાર્થની પ્રાપ્તિમાં કે જીતમાં વધુ પડતો આનંદિત નથી થઈ જતો, કારણ કે એ જાણે છે કે મને જે કંઈ મળ્યું છે એ પ્રારબ્ધ અનુસાર મળ્યું છે. મેં તમને આ પહેલાંના વિડીયોમાં કહેલું કે બધું આપણા પ્રયત્નોના કારણે જ મળે છે એવું નથી. પ્રયત્નો તો છે જ, વન ઓફ the factor is આપણા એફર્ટ્સ છે, પણ જોડે જોડે આપણું પ્રારબ્ધ પણ જોઈએ અને પ્રારબ્ધ વિના આપણા પ્રયત્નો સફળ થાય તો પણ આપણું પૂર્ણ ઈચ્છિત ફળ નથી આપી શકતા. માટે એ બહુ આનંદિત નથી થતો, ભગવાનનો આભાર માની લે છે એટલું જ. ન દ્વેષ્ટિ એટલે કે કોઈનો દોષ નથી કાઢતો, કોઈને દ્વેષ નથી કરતો. કોઈ પણ ઘટના કે પરિસ્થિતિ માટે અથવા તો પોતાના હિત કે અહિત માટે કોઈને જવાબદાર ગણીને દોષ દેતો નથી. અને કોઈને દોષ દેવો એ આપણી પોતાની કલ્પના છે. કોને ખબર કે એ ખરેખર એના કારણે જ આપણું અહિત થયું છે અને આપણા પ્રારબ્ધના કારણે નહીં થયું હોય. તો ભગવાને જે 34 લક્ષણો કહ્યા છે એમાં અત્યારે આપણે આ છેલ્લા પહેલાંના એમાં 8 સુધી જોયું, આજે 22 લક્ષણો સુધી જોયું. બાકીના 12 લક્ષણો વિશે આપણે હવે ભાગ 3માં જોઈશું. મારા ભાઈઓ બહેનો, જો તમને ભગવદ્ ગીતા સમજવામાં સાંભળવામાં રસ પડતો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના જેવા ગીતા જ્ઞાનના જિજ્ઞાસુ મિત્ર મંડળ કે ભાઈ બહેનોને પણ કહો. હું જાણું છું કે સોશિયલ મીડિયા પર લોકો ગંભીર વિષયો માટે નથી આવતા, એન્ટરટેનમેન્ટ માટે આવે છે. કંટાળેલા જીવ સાંજે સવારથી રખડતા હોય, સવારથી કામ ધંધામાં લાગ્યા હોય, થાકી ગયા હોય, ત્યારે એ કંટાળીને ઘરે આવે ત્યારે એન્ટરટેનમેન્ટ માટે એ સોશિયલ મીડિયા પર આવે છે, નહીં કે આવી જાતના ગંભીર વિષયો સાંભળવા માટે. પણ છતાં પણ હું આપ સૌને વિનંતી કરું છું કે દિવસમાં 10-15 મિનિટ ફાળવીને પણ આધ્યાત્મિક જ્ઞાનની જિજ્ઞાસા કરો અને થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન પણ પ્રાપ્ત કરો. જેમ તમારા કામો અગત્યના છે, જવાબદારીઓ અગત્યના છે, એમ આધ્યાત્મિક જ્ઞાન પણ અગત્યનું જ છે એમ સમજીને એમાં રસ લો. મેં જે તમને લક્ષણો કહ્યા એ જો તમને યાદ ના રહે તો હું ફરીથી યાદ દેવડાવી દઉં કે જેમ હું મારા બધા જ વિડીયોમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખાણ આપું છું, એમ આમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લખાણમાં મેં આપેલા જ છે લક્ષણો. આપ એક બે વાર વાંચીને પણ એ સમજી શકો છો. હવે આપણે ભાગ 3 તરફ જઈએ, ત્યાં સુધી નમસ્કાર.